બદલાની ભાવના વર્ષો વર્ષો વીતી જાય તો પણ ન ભૂલાય. આવું જ કંઈક ahmedabadમાંથી સામે આવ્યું છે, જેમાં એક યુવતીએ તેર વર્ષ પછી પૂર્વ મંગેતર સામે બદલો લીધો છે. અને બદલો પણ કેવો, ગાડીથી સીધી જ ટક્કર મારી પૂર્વ મંગેતરને ઉડાવી દીધો. પરંતુ આ બદલા પાછળનું કારણ કંઈક બીજું જ છે. શું કારણ, આવો જોઈએ. સગાઈ તોડીને દુશ્મની થઈ, તેર વર્ષે યુવતીએ લીધો બદલો. શહેરના શેલા વિસ્તારમાં જય પટેલ નામનો યુવાન જ્યારે ઓફિસ જઈ રહ્યો હતો ત્યારે અચાનક તેની પાછળથી કાર પૂરપાટ ઝડપે આવે છે અને જયને ઉડાવે છે. એટલું જ નહીં, ટક્કર માર્યા પછી ચપ્પુથી હુમલો કરે છે અને પછી ત્યાંથી નાસી જાય છે. જો કે ઘાયલ જયને સમયસર લોકો હોસ્પિટલ પહોંચાડતા તેનો જીવ બચી ગયો, પરંતુ પોલીસની તપાસમાં તો આ ઘટના વર્ષો જૂના સંબંધ સાથે જોડાયેલી હોવાનું ખુલ્યું. હવે જરા જય પટેલના આ ફોટાને ધ્યાનથી જુઓ. ફોટોમાં તો બે વ્યક્તિ દેખાય છે, એક છે જય અને બીજી છે કોઈ યુવતી. આ યુવતી અન્ય કોઈ નહીં પરંતુ જય પટેલ પર હુમલો કરનાર જ રિંકુ પટેલ છે. તેર વર્ષ પહેલા રિંકુ સાથે થઈ હતી જયની સગાઈ. સાટામાં જયની બહેનની રિંકુના ભાઈ સાથે થઈ હતી સગાઈ. જો કે રિંકુ અને જય વચ્ચે મનમેળ ન હોવાથી બંનેની સગાઈ એક મહિનામાં જ તૂટી ગઈ હતી. સગાઈ તૂટ્યા પછી જયે બે હજાર સોળમાં પાટણની મોનિકા નામની યુવતી સાથે લગ્ન કરી દીધા હતા. છતાં રિંકુ વારંવાર જયને ફોન કરતી હતી, જેથી કંટાળીને જયે તેનો ફોન નંબર બ્લોક કરી દીધો. જેથી બદલાની ભાવનાથી રિંકુએ જય પર કાર ચડાવી અને ત્યાર પછી અન્ય એક યુવક સાથે મળીને છરીથી તેના પર હુમલો કર્યો હતો.
જેમની ઉપર હુમલો થયો છે એ મારા હસબન્ડ છે. એમ એ ઘરેથી નીકળ્યા જ્યારે કામ પર જવા માટે, એ વખતે ગાડી એનો પીછો કર્યો અને એને ફૂલ ટક્કર મારી પાડી દીધા અને પાછળથી એમની ઉપર ઘા કર્યા છે છરીથી, અને મારવા મારવાના મારી મરી જાય એ ઈરાદાથી જ ઘા કર્યા છે. એવા ખતરનાક હુમલો કર્યો છે, પણ એ તો બી એમને જીવ બચાવી ભાગ્યા છે. હોસ્પિટલમાં તરત સારવાર મળી જાય એટલા માટે. મારા ઘરવાળા ઉપર જે હુમલો થયો છે ને એનો મને ન્યાય જોઈએ છે બસ.
હાલ જય પટેલની હાલત તો સ્થિર છે, પરંતુ ઘટના અંગે બોપલ પોલીસે ફરિયાદ દાખલ કરી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. અહીં બદલાની ભાવનામાં રિંકુએ આ પગલું ભર્યું હોય તેવું પોલીસને લાગી રહ્યું છે. જો કે સાચી હકીકત તો રિંકુ હાથમાં આવ્યા પછી જ સામે આવી શકે છે, કારણ કે તેર વર્ષે બદલો આ રીતે લેવા પાછળ પણ અન્ય તર્ક અને કારણ છુપાયેલા હોઈ શકે છે. Deepak Solanki, V T V news, Ahmedabad.
સગાઈ તૂટવા જેવી બાબતમાં જીવલેણ હુમલો, અને તે પણ એક યુવતી દ્વારા, માન્યમાં નથી આવતું ને? દાળમાં કંઈક કાળું હોય તેવી ગંધ જ આવી રહી છે. વિચાર કરો, તેર વર્ષ પહેલા સગાઈ તૂટી અને ધીરે ધીરે ફરી એકવાર વાતચીત કરવામાં આવી, શરૂ કરવામાં આવી, અચાનકથી બંધ થઈ ગઈ વાતચીત. જે ફિયાન્સે હતો, જે પૂર્વ ફિયાન્સે હતો, તેણે બ્લોક કરી દીધું. બંનેના અલગ અલગ વ્યક્તિઓ જોડે લગ્ન થઈ જવા અને પછી અચાનકથી આવી રીતે હુમલો કરી દેવો. દાળમાં શું કાળું છે ને આખી આખી દાળ જ કાળી છે કે નહીં તે તો રિંકુ હાથમાં લાગ્યા પછી જ સામે આવશે, કારણ કે તેર વર્ષે સગાઈ તૂટવા જેવી બાબતે કોઈ જીવલેણ હુમલો કરે તે પોલીસ માટે પણ જરૂરથી ચોંકાવનારી વાત તો છે જ.